Hello friends, welcome to Taste Temptation Gujarati. આજનો આ વિડીયો ખૂબ જ નાનો પણ ખૂબ જ ઇન્ફોર્મેટિવ છે. તમે બધા જ Starbucksમાં કે ઘણા બધા કોફી ડેમાં જઈને તમે કોફી પીતા હશો અને ત્યાં ફેસવાળી, એટલે કે જે કહેવાય ને ઝાગવાળી જેને કહી શકાય, એવી ફેસવાળી ફીણવાળી કોફી મળતી હશે અને બધાને જે પ્રિય હોય છે, ફીણ કેવી રીતે ઘરે બને છે, એક્ઝેક્ટલી કેમ આપણા ઘરે ફીણ નથી બનતું, આ બધા જ રીઝન આજે હું તમને જણાવીશ. અને મેં આજે જે કોફી બનાવી છે એમાં તો જુઓ કેટલું બધું ફીણ છે. કોફી અડધી છે ને અડધું ફીણ છે, એટલું બધું ફીણ છે આના અંદર. તો આ કેવી રીતે બન્યું છે બધું જ ડિટેલમાં જણાવીશ. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ્સ કરજો અને એક સરસ મજાનો શેર કરી દેજો કોઈ તમારા પ્રિયજનને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક ચોક્કસથી કરજો, કારણ કે આના અંદર બધું જ ડિટેલમાં જણાવીશ. ઓછા સામાનમાં તમે આવી એકદમ ફીણવાળી, આપણે તો ફીણ જ કહીએ ને ગુજરાતીમાં, તો ફીણવાળી જ આપણે કોફી બનાવવાના છીએ. હવે જો અહીંયા છે ને મેં આ રીતનું મિક્સર જાર લીધું છે. બને ત્યાં સુધી તમારી પાસે જો આ રીતનું મિક્સર જાર હોય ને તો તમે આ જ લેજો. તમે જોયું હશે કે Starbucksમાં કે કોઈ પણ કોફી જે બનતી હોય છે ત્યાં એ લોકો આ ટાઈપનો જ મિક્સર જાર વાપરતા હોય છે. પણ જો આ ન હોય ને તો તમે મિક્સરનો જે મોટો ડબ્બો હોય છે ને એ લઈ શકો છો. હવે અહીંયા મેં અમૂલનું ગોલ્ડ દૂધ લીધું છે. ફૂલ ફેટનું દૂધ લેવાનું છે. તમે ભેંસનું દૂધ પણ લઈ શકો છો. બને ત્યાં સુધી ફૂલ ફેટનું જ દૂધ લેવું. ઠંડુ દૂધ જ લેવાનું છે, ઉકાળીને ઠંડુ કરેલું નથી લેવાનું. ઠંડુ દૂધ જ લીધું છે અને આપણે અડધો લીટર દૂધ અત્યારે લીધું છે. હવે એમાં માપસર આપણે ખાંડ નાખવાની છે, એટલે કે સાકર. તો કેટલી નાખવાની છે? બે ચમચી થઈ ગઈ, બે ટેબલ સ્પૂન, ત્રણ થઈ ગઈ, આ ચાર થઈ ગઈ. તો અહીંયા આગળ મેં ચાર ટેબલ સ્પૂન અહીંયા સાકર નાખી છે. જો તમને કોફી કડક જોઈતી હોય, શુગર ઓછી જોઈતી હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી કરી શકો છો. હવે અહીંયા એક ટેબલ સ્પૂન ભરીને આપણે મિલ્ક પાવડર નાખીશું. આ કમ્પલસરી છે, દસ રૂપિયાનું પેકેટ લઈ આવજો, એમાંથી બે ટેબલ સ્પૂન તો નીકળી જ જાય છે, તો એ તમારા બે વખત કામ આવી જશે. અને અહીંયા હવે આપણે આના અંદર કોફી નાખવાની છે. તો કોફીના મેં અહીંયા નેસ્કેફે કોફીના ઇન્સ્ટન્ટ કોફીના જે પાઉચ આવે છે ને બે બે રૂપિયાવાળા, એ લીધા છે પાંચ પેકેટ. તમારી પાસે જો બોટલમાં હોય ને તો તમે એક ટીસ્પૂન જેટલી નાખજો આના અંદર. અહીંયા લગભગ આ પાંચ પેકેટ મળીને એક ટીસ્પૂન જ અંદાજે થતી હશે. તો હું એ બધા જ પાઉચ આમાં અત્યારે નાખી દઈશ. ટોટલ પાંચ પાઉચ મેં બે બે રૂપિયાવાળા નાખ્યા છે આના અંદર. તો એક એક કરીને બધા જ પાઉચ આમાં નાખી દેવાના છે. અહીંયા જુઓ, જે રીતે હું બનાવું છું ને એ જ મેથડથી બનાવજો તો તમારા પણ કોફીમાં ફીણ આવશે અને ફીણ એટલે સુધી રહેશે કે લોકો પીશે ને તો એ ફીણને ખાઈ શકશે, એટલું પરફેક્ટ ફીણ બનશે. તો અહીંયા જુઓ, પાંચે પાંચ પાઉચ મેં નાખી દીધા છે અને હવે આપણે આને બંધ કરીને સારી રીતે આને પીસી લેવાનું છે. પીસવું જ કહેવાય ને, બરાબર આને બીટ કરવાનું છે. હવે તમે આ મિક્સરનો ડબ્બો ન હોય, સ્ટીલનો મિક્સરનો મોટો ડબ્બો પણ અવેલેબલ ન હોય ઘણીવાર આપણા પાસે, તો બીટર હોય ને બીટરથી કરી શકો છો, પણ ઇલેક્ટ્રિક બીટર વાપરજો, સાદું બીટરથી નહીં થાય. ફીણ આવવું જરૂરી છે અને ફીણ તમારું સ્પીડમાં જ્યારે મિક્સર ફરશે ત્યારે જ ફીણ આવશે. તો મિક્સરને મેં પહેલાં બે નંબરથી ડાયરેક્ટ સ્ટાર્ટ કરીને ત્રણ નંબર સુધી લઈ ગઈ હતી અને ત્યાર પછી મેં એને બંધ કર્યું. લગભગ બે મિનિટ ફીણ્યું ને ત્યાં સુધી જુઓ સરસ ફીણ થઈ ગયું, એટલે ફેંટ્યું ને તો ફીણ બની ગયું. તો જુઓ અડધું નીચે દૂધ છે અને અડધું તો આપણું ફીણ થઈ ગયું, એટલે ડબલ થઈ ગઈ ને આપણી કોફી. આ જુઓ કેટલી ક્રીમી છે.
કોઈ વ્હીપ ક્રીમનો ઉપયોગ નથી કર્યો, કોઈ આપણે એના અંદર એક્સ્ટ્રા કેમિકલ્સ નથી નાખ્યા, કંઈ જ નથી કર્યું. જુઓ, એકદમ સિમ્પલ અને આટલી પરફેક્ટ તમારા ઘરમાં પણ Starbucks જેવી કોફી બની શકે છે. તો તૈયાર છે આપણી Starbucks સ્ટાઇલમાં ફીણવાળી કોફી. I hope આજનો આ રેસીપી તમને પસંદ આવી હશે. આટલો નાનો વીડિયો છે પણ ઇન્ફોર્મેટિવ છે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી એન્જોય કરો કોફીને અને મને એક કમેન્ટ્સ કરીને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.